મારા વાલા, વિદેશની એક સાચી અને કડવી હકીકત જાણવી છે? કદાચ તમે પણ એનાથી રિલેટ કરી શકશો. તમે જ્યારે વિદેશમાં નવા નવા આવો છો ને, તે સમયે અમુક વર્ષો સુધી તમને છે ને ઇન્ડિયામાં કયો તહેવાર ચાલી રહ્યો છે કે પછી આવી રહ્યો છે એના વિશે છે ને બધી જ જાણકારી હોય છે. પણ જેમ જેમ વિદેશમાં તમારી પાસે પાઉન્ડ ને ડોલર આવે છે ને, એમ એમ તમારી મેમરીમાંથી છે ને તહેવારોનું નામો નિશાન જતું રહે છે. અને સાચું કહું મારા વાલા, અમુક વર્ષો પછી તો તમે જ્યારે ઇન્ડિયા ફોન કરો છો ને, ત્યારે તમને તમારા ફેમિલી પાસેથી જાણવા મળે કાં તો ફ્રેન્ડ પાસેથી જાણવા મળે કે આજે આ તહેવાર છે કે આ આગળ આ તહેવાર આવી રહ્યો છે. એટલે મારા વાલા, મારા કહેવાનો તાત્પર્ય એ છે કે વિદેશની લાઈફસ્ટાઈલ તમને પાઉન્ડ ડોલરની સાથે સાથે ઘણી બધી ખુશીઓ આપી દે છે, પણ સાથે સાથે તમારા પાસેથી તમારું ઘણું બધું છીનવી લે છે.